માંથી ઠલવાતા પ્રદૂષિત કચરા સામે સુરતી લાલાઓનો જનાક્રોશ ભભૂકી ઉઠ્યો છે. સુરતના બુદિયા ગામે ગ્રામજનોના ચક્કાજામ બાદ સ્થિતિ વણસી છે. ગ્રામજનો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણ દરમિયાન બે એસીપી પર પણ હુમલો કરાયો હતો. એટલું જ નહીં, મહિલા પીએસઆઈ એન એસ વસાવાનું ગળું દબાવવા આવતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવા પડ્યા હતા. સવારે સચિન વિસ્તાર અને નેશનલ હાઈવેને જોડતા રોડ પર લોકોએ ચક્કાજામ કરીને મિલો સામે વિરોધ નોંધાવ્યો હતો. બુદિયા ગામ પાસે મિલમાંથી છોડાતા કેમિકલ સામે વિરોધ વ્યક્ત કરવા માટે લોકોએ ચક્કાજામ કર્યો હતો. જોકે પોલીસે મામલાને થાળે પાડવા માટે દરમિયાનગીરી કરીને એકસો પચાસથી વધુ લોકોની અટકાયત કરી હતી. બેકાબુ બનેલા લોકો સાથે ઘર્ષણ થયું હતું, સાથે જ પોલીસે હવામાં પણ ફાયરિંગ કર્યું હતું. તેમ છતાં સ્થિતિ ભારે લાગણી જેવી છે. આ પૂર્વે પણ પોલીસે સ્થિતિને કાબૂમાં લેવા માટે લાઠીચાર્જ કરવાની સાથે ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા. આઝમ, જે મિલ સામે લોકો વિરોધ કરી રહ્યા હતા અને લોકો અને પોલીસ વચ્ચે પણ ઘર્ષણ થયું હતું અને સ્થિતિ વધારે વણસી હતી, ત્યારે હાલમાં શું માહિતી છે, કેવો માહોલ છે?
જી, હાલ એક અંશે જોવા જઈએ તો પરિસ્થિતિ ઉપર નિયંત્રણ મેળવવામાં સફળતા લાગી છે પોલીસને. ઉપરાંત જે ઇજાગ્રસ્ત પોલીસ કર્મચારીઓ હતો, કારણ કે આ પથ્થરમારામાં પોલીસની ગાડીઓને પણ નુકસાન પહોંચવા પામ્યું છે, જ્યારે કે બે મહિલા પીએસઆઈને પણ ઈજાઓ પહોંચી છે. એકને માથાના ભાગે ટાંકા લેવાનો વારો આવ્યો છે, જ્યારે બીજી એક અન્ય મહિલા પીએસઆઈ હતી એને તો જે સ્થાનિક ગામવાસીઓની જે મહિલાઓ હતી એને ગળું દબાવવાનો પણ પ્રયત્ન કર્યો હતો, તેને પણ હાલ સારવાર સિવિલ ખસેડવામાં આવી છે. જ્યારે બે એસીપી મુકેશ પટેલ અને હરેશ દુધાતને પણ સામાન્ય ઈજા થતા તેમને પણ સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાલ એમ કહી શકાય કે એકસો ત્રીસ જેટલા લોકોને અટકાયત કરવામાં આવી છે. ઉપરાંત હજુ એ બીજા અટકાયતી પગલા લેવા માટે પોલીસ સ્થાનિક ગામમાં કોમ્બિંગ પણ કરી રહી છે. કૃષ્ણા.
જી જી જે પોલીસ કર્મીઓ આ જે ઘટના બની છે તેમાં ઈજાગ્રસ્ત બન્યા છે, તેમની હાલત કેવી છે?
જી, હાલ તમામ પોલીસ કર્મચારીઓએ જે સારવાર હતી તે લઈ લીધી છે. મહિલા પીએસઆઈ ગોહિલ હતી, એમને માથાના ભાગે ટાંકા લેવામાં આવ્યા છે, એ પણ ડિસ્ચાર્જ થઈ ગયા છે. ઉપરાંત જે મહિલા વસાવા પીએસઆઈ હતી એમને જે ગળું દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, તેમને ગળામાં દુખાવાના કારણોસર તેમની પણ સારવાર કર્યા બાદ તેમને પણ રજા આપી દેવામાં આવી છે અને એસીપી પણ સારવાર લઈ રવાના થઈ ગયા છે, ફરીથી Surat સિવિલ હોસ્પિટલથી રવાના થઈ ગયા છે.
જી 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 આભાર આઝમ સમગ્ર માહિતી આપવા માટે.
કૃષ્ણા.
તો સુરતમાં મિલ સામે લોકો વિરોધ દર્શાવી રહ્યા છે અને આ વિરોધ દર્શાવી રહ્યા હતા ત્યારે પોલીસ સાથે પણ તેમનું ઘર્ષણ થયું હતું અને પોલીસે મામલાને થાળે પાડવા માટે દરમિયાનગીરી કરીને એકસો પચાસથી વધુ લોકોની અટકાયત કરી હતી.